મળતી માહિતી અનુસાર નવસારી જિલ્લાના વાંસદા ધરમપુર હાઈવે ઉપર આવેલ જામલિયા ગામ પાસે રોંગ સાઇડ આવતા કાળમોખા ટેમ્પો ચાલકે બાઇક પર જઈ રહેલા પિતા પુત્રીને અડફેટે લેતા પિતા અને પુત્રી બંનેના મોત નીપજ્યા છે. તો બીજી તરફ અકસ્માત સર્જી ટેમ્પો ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. આ અંગે મૃતકના પુત્રએ વાંસદા પોલીસ મથકે ગુનો નોંધાવતા પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. આ અંગે મળતી માહિતી અનુસાર વાંસદા ધરમપુર હાઈવે ઉપર આવેલા જામલિયા ગામ પાસે રોંગ સાઈડ આવતા ટેમ્પો ચાલકે પિતા પુત્રીને અડફેટે લીધા હતા, જેમાં પિતા સુરેશ ચૌધરી અને પુત્રી મનીષા ચૌધરીને ગંભીર ઈજાઓ પહોંચી હતી. અકસ્માતના બનાવમાં પુત્રીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, તો પિતાનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. પરિવારના બે સભ્યોના મોત નીપજતા સમગ્ર પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. અકસ્માતમાં પિતા પુત્રીનું મોત નીપજતા પરિવાર પર આભ ફાટી પડ્યું છે.